નમસ્કાર, હું Ashok Dabhi Advocate. મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે આપણા રાજ્યને બહુ જ અસર કરતા વિષય છે. આપ સૌ જાણો છો એમ હમણાં જ આપણી ગુજરાત સરકારે એક જાહેરાત કરી છે કે ગીફ્ટ સિટી ગાંધીનગરની અંદર જે પ્રોહિબિશન એક્ટ છે એની અંદર સુધારા વધારા કરી અને દારૂની પરવાનગી આપવાનો વિચાર મૂકેલો છે અને ટૂંક સમયની અંદર એનું નોટિફિકેશન પણ બહાર પડવાનું છે એવું આપણા ગૃહમંત્રીએ જાહેર કર્યું છે. એની ઉપર આપણે આજે થોડી ચર્ચા કરીશું. હું માનું છું ત્યાં સુધી આ નિર્ણયને લગભગ નેવું ટકા ગુજરાતીઓએ આવકાર્યો છે અને જ્યાં સુધી મારો વ્યક્તિગત પ્રશ્ન છે ત્યાં સુધી હું પણ આ નિર્ણયને આવકારું છું. એના થોડા કારણો છે, એ કારણો ઉપર આપણે થોડી ચર્ચા કરીશું. બીજું કે મારી ભાજપને પણ સલાહ છે અને કોંગ્રેસને પણ નાની નાની બે સલાહ છે, એ આપણે પાછળથી જોઈશું. પણ શરૂઆતના તબક્કાની અંદર આ નિર્ણયને આવકારવાનું કારણ શું છે એ આપણે જોઈએ તો કોંગ્રેસ એવું કહેતી રહી છે કે ગાંધીના ગુજરાતની અંદર આ દારૂબંધીની હળવાશ કરવાથી ગાંધીજીનું અપમાન થાય એમ છે. તો એ મિત્રોને કહેવા માગું છું કે હમણાં સુધી તમારી સરકાર રાજસ્થાનમાં હતી, હિમાચલ પ્રદેશમાં છે, પંજાબમાં હતી, છત્તીસગઢમાં હતી, કર્ણાટકમાં છે, હિમાચલ પ્રદેશમાં છે, દિલ્હીની અંદર આમ આદમીની સરકાર છે. મોટાભાગના રાજ્યોની અંદર દારૂની છુટ્ટી છે, તો ત્યાં શું ગાંધીજીનું અપમાન થાય છે? એટલે ગાંધીજીના અપમાનની વાત છે એ માત્ર એક ઢકોસલો છે, એક દેખાવ પૂરતી છે. દારૂ અને ગાંધીજીને કોઈ નાવા નીચોવાની નિસ્બત નથી. ગાંધીજીના વિચારો જીવનની અંદર ઉતારવા જોઈએ, એ પ્રમાણે જીવન જીવવું જોઈએ. પણ રાજ્યની અંદર દારૂબંધી કરવાથી જ ગાંધીજીનું સન્માન જળવાય એ વાત સાથે હું સંમત નથી. અને બીજું કે ગાંધીજી ફક્ત ગુજરાતના જ હતા? એ તો સમગ્ર વિશ્વની અંદર શું સમગ્ર ભારત શું સમગ્ર વિશ્વની અંદર વિસ્તરેલ એક વિચારધારા હતી. એટલે ગાંધીજીનું અપમાન થવાનો તો કોઈ પ્રશ્ન રહેતો નથી. એના માટે સત્યના પ્રયોગો વાંચવા જોઈએ આપણે.
ગાંધીજીએ પણ શરાબ પીધેલો છે, માંસાહાર કરેલો છે, ઘણી બધી બાબતો છે. એટલે ગાંધીના ગુજરાતની અંદર આ દારૂબંધી હળવી કરવાથી ગાંધીજીનું કોઈ પણ પ્રકારનું અપમાન થતું નથી. અને એક સ્ટેપ આગળ વધીને હું તો કહીશ કે ગાંધીનગર જ શા માટે, સમગ્ર ગુજરાતની અંદર આ દારૂબંધી છૂટી કરી દેવી જોઈએ દારૂની. એના માટેના નિયમો સરકારે બનાવવા જોઈએ કે કેવી ક્વોલિટીનો દારૂ કેટલા પ્રમાણમાં, કારણ કે રાજસ્થાનમાં પણ એના નિયમો છે. દરેક જ્યાં જ્યાં છૂટી છે ત્યાં એના નિયમો છે કે ભાઈ દસ વાગ્યા પહેલાં દુકાન નહીં ખોલવાની, આઠ વાગે તરત બંધ કરી દેવાની, ખુલ્લામાં લઈને નહીં ફરવાનું, ખુલ્લામાં પીને નહીં ફરવાનું, પીને ડ્રાઇવિંગ નહીં કરવાનું, આ પ્રકારના નિયમો છે જ દરેક જગ્યાએ. તો અહીંયા પણ એ નિયમો સાથે દારૂની છૂટી કરવાથી કોઈ પણ પ્રકારનો બાધ આવે એમ નથી અને રાજ્યની ઇકોનોમી પણ ગ્રો કરે એમ છે. અને એ ઇકોનોમી ગ્રો કરશે તો શિક્ષણ, એ પૈસા જ સ્વાસ્થ્ય અને શિક્ષણની અંદર વપરાય એમ છે. એટલે મારી વિચારસરણી કોંગ્રેસની છે, પણ ભાજપના આ નિર્ણયથી હું સંમત છું. એટલે બીજું કે ભાજપે આટલું હિંમતપૂર્ણ પગલું ભર્યું છે તો એમણે પોતાની હિંમત આગળ વધારવાની જરૂર છે. કોંગ્રેસ કોંગ્રેસની ચિંતા ના કરશો, કારણ કે હું કોંગ્રેસની વિચારધારા સાથે સંમત છું. એટલે મારા કોંગ્રેસના મિત્રો ખાલી અમુક અમુક સમયે બહાર નીકળતા હોય છે પબ્લિકની વાતો લઈને, એટલે અત્યારે એમણે વિરોધ કરવાની કોઈ જરૂર નથી. એના કારણો છે, એની ઉપર પણ આપણે જોઈશું આગળ. બીજું કે પર્યટન ઉદ્યોગને વિકાસ કરવો છે તો આ દારૂબંધી મુક્તથી મુક્તિ મેળવવી પડશે, કારણ કે વિદેશી મહેમાનો આવશે તો એ એમના કલ્ચરની અંદર જીવેલા છે, એટલે એમના કલ્ચર ઉપર તમે અહીંયા પ્રતિબંધ નહીં લાદી શકો. બિઝનેસની બાબતમાં પણ એ છે. અને દારૂબંધી છૂટી કરવાથી અહીંયા એ પણ ઉદ્યોગ, મેન્યુફેક્ચરિંગનો ઉદ્યોગ વિકસે, એમાં પણ રોજગારી ઊભી થવાની છે. તો ભાજપ સરકારે ડરવાની જરૂર નથી. મારો અંગત વક્તવ્ય મત એવો છે કે જો ભાજપ સરકાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં સમગ્ર ગુજરાતની અંદરથી દારૂ મુક્તિ કરશે તો એમને ગુજરાતની પચીસ સીટો સંસદની જીતતા કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ શક્તિ રોકી શકે એમ નથી, નથી, નથી ને નથી. ગુજરાતની તમામે તમામ પચીસ બેઠકો ભાજપ જીતી શકે એમ છે. બશર્ત એ છે કે એમણે બે હજાર ચોવીસની ચૂંટણીના જાહેરનામાનો અમલ પહેલાં, આચારસંહિતા લાગે એ પહેલાં દારૂબંધી મુક્ત કરી દેવી જોઈએ. આગળ વધીને બીજું કહું, મારા કોંગ્રેસના મિત્રોને કહું કે તમે એવું કહો છો કે મારી ગુજરાતની બહેન દીકરીઓને આનાથી બહુ મોટું નુકસાન જશે, તો જો તમારા ગુજરાતની બહેન દીકરીઓએ તમને વોટ આપ્યા હોત તો તમે સોળ ઉપર સીમિત ના થઈ ગયા હોત. એટલે મહેરબાની કરી અને તમે આ બધા પ્રક્રિયાઓથી દૂર રહો. અને જો તમે વિરોધ કરશો તો પચીસમાંથી એક પણ સીટ તમે જીતી શકવાના નથી. ગુજરાતની નેવું ટકા જનતાને દારૂબંધીથી મુક્તિ મેળવવી છે, કારણ કે કોંગ્રેસના મિત્રો ધરાતલ ઉપર આવવા જ માગતા નથી, એ ફરતા નથી, એટલે એમને ગુજરાતીઓના માનસની ખબર નથી. નેવું ટકા ગુજરાતીઓ ખુશ છે અને તમે વિરોધ કરશો તો એક સીટ નહીં જીતી શકો તમે. અને તમે જેને ઢાલ બનાવો છો ગુજરાતની બેન દીકરીઓ, એમણે તો દારૂબંધી હતી તોય તમને વોટ નથી આપ્યા. અને ગુજરાતમાં દારૂ વેચાતો નથી? અરે હોમ ડિલિવરી થાય છે, બધા જાણો છો તમે. એટલે આ ઢકોસલાની અંદરથી બહાર આવો કોંગ્રેસીઓ, તો કંઈક બે ચાર સીટ હજુ જીતવાની તમારી આશા છે આદિવાસી વિસ્તારોની અંદર ને બધી જગ્યાએ. જો તમે દારૂબંધીનો વિરોધ કરશો તો આદિવાસી બેલ્ટની અંદરથી એક પણ સીટ તમે નહીં જીતી શકો. એટલે આંખો બંધ કરીને કૂદવાનું બંધ કરી દો. ભાજપ સરકાર એ જનતાની નબ્ઝ પકડે છે, કયા સમયે કયો નિર્ણય લેવો એ એમનામાં આત્મસૂઝ છે. અને તમારે તમારામાં શું છે? આંખો બંધ કરી અને કૂદી પડવાનું. ગામડામાં ફરો, શહેરમાં ફરો, આદિવાસી બેલ્ટમાં જાઓ તો ખબર પડશે કે કેટલો દારૂ પીવાય છે, કેટલો વેચાય છે, અને તમે જાણો જ છો. તો વિરોધ કરશો ને તમે દારૂબંધીનો, દારૂબંધી ના હટવી જોઈએ એવી પ્રકારનો, તો આદિવાસીઓ વોટ આપનારા નથી તમને, અને શહેરીજનો પણ વોટ આપવાના નથી. અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના હમણાં એક વિડીયો જોયો મેં, એ દારૂ દારૂના ફાયદા ગણાવતા હતા. એટલે મગજની અંદર ઘુસાડો કે તમને તો વોટ આપવાના જ નથી. એ સમજ પડતી હોય તો ઠીક છે, ના પડતી હોય તો તમને હારતા કોણ રોકી શકે? કશું કરવું નથી, જગ ધરાતલ ઉપર ઉતરવું નથી. ચૂંટણી આવે એટલે એક મહિનો તમે એવું ધારો છો કે અમને પબ્લિક વોટ આપી દેશે, કોઈ પણ સંજોગોની અંદર એ પ્રકારે તમને વોટ મળવાના નથી, નથી ને નથી.
આ દારૂબંધી માટે ચર્ચા એટલા માટે કરવા માટે મળ્યા છીએ કે થોડીક પ્રજાની અંદર પણ જાગૃતિ આવે. પ્રજાની અંદર જાગૃતિ એ પ્રકારની કે એકદમ ભાજપ સરકારે શાંતિથી દારૂબંધી હળવી કરવા માટે ગાંધીનગરનું નામ પાછલા બારણેથી બદલી અને giftcity કરી નાખ્યું. કોઈને ખબર પડી? કોંગ્રેસીઓ તમને પડી? ના પડી. અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં શું giftcity, giftcity, giftcity. ભૂસાઈ ગયું ગાંધીજીનું નામ? જેમ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલાઈ ગયું હતું, કોઈને ખબર ના પડી રાતોરાત, એમ રાતોરાત ગાંધીનગરનું નામ બદલાઈ ગયું. કઈ જગ્યાએ? તો કે giftcity. આવડત છે. આપણે ભાજપ સરકારની એ નીતિને સેલ્યુટ કરીએ છીએ અને એમાં ખોટું પણ નથી. જેવી જેની આવડત, વોટ લેવા માટે એ દરેક પેતરા અજમાવશે, એ તો નિયમ છે એમનો, અને એમાં ખોટું પણ શું છે? કોંગ્રેસવાળા જો એવું સમજતા હોય કે અમે દારૂબંધી હળવી કરી એનો વિરોધ કરીશું એટલે અમને વોટ મળી જશે, ખાંડ કા ખાંડ નથી મળવાના. અને મારા ભાજપના મિત્રોને વિનંતી કરું છું, મારા કોંગ્રેસના મિત્રોને વિનંતી કરું છું કે આ મારો વિડીયો એટલો શેર કરો કે આ આ કોંગ્રેસીઓ સુધી આ વિડીયો પહોંચે અને જે કોંગ્રેસ આ સોળ ઉપર લાયા છે ને, જે સોળ સંખ્યા ઉપર, એ ગુજરાતના કોંગ્રેસના નેતાઓ સુધી આ વિડીયો પહોંચે. શંકરસિંહ બાપુ સારું જ કહે છે કે છૂટી કરી દેવી જોઈએ, પણ ડિબેટોની અંદર કૂદી પડ્યા છે કોંગ્રેસીઓ. આમ થશે, તેમ થશે, ફલાણું થશે, ઢીકડું થશે, કશું થવાનું નથી. ભાજપને પચીસે પચીસ સીટો મળવાની છે, બરાબર? અને તમે હજુ આ સરકારના પગલાંને નમ્રતાથી સ્વીકારી અને એવું નહીં બોલો કે ગુજરાતની જનતા જો ચાહે તો અમે એમના ઈચ્છાઓની સાથે છીએ, તો તમને બે ત્રણ સીટો હજુ કદાચ મળી જાય, પણ આ બોલવું પડે તમારે, બરાબર? એટલે ગાંધીજી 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 કરી મોટ વોટ મળે નહીં. સમય બદલાઈ ગયો છે. અને તમે જો એટલું જ ગાંધીજીનું હતનું તો આટલા બધા રાજ્યોમાં કોંગ્રેસની સરકાર હતી ત્યાં બંધ કરી દો, ત્યાં બંધ કરવું નથી અને ગુજરાત પૂરતું બંધ કરાવવું છે. આ જ ગુજરાતીઓએ તમને ઘર ભેગા કર્યા સોળે, બરાબર? પીવા તો હજુ ગુજરાતીઓને પીવડાવવું જ પડે. હું તો કહું કે ઘેર ઘેર દારૂ પીવાવો જોઈએ.
દારૂ પીવાશે તો જ શિક્ષણ ઘટશે અને શિક્ષણ ઘટશે તો જ અધોગતિ થશે અને તો જ શિક્ષણની અસરકારકતા ખબર પડશે, વ્યસન મુક્તિની અસરકારકતા ખબર પડશે. અને આ કોંગ્રેસીઓને બહાર કાઢવા છે. એટલે ભાઈ એમને પડવું છે ખાડામાં, પડવા દો ને, બહાર કાઢવા છે. બીજું કે આ પ્રકારના નિર્ણયોથી ભાજપ સરકાર બહુ જ હોશિયારીપૂર્વક જે ત્રણ કાયદાઓ બદલી દીધા એમણે લોકસભાની અંદર રિપ્લેસ કર્યા, ઇન્ડિયન પિનલ કોડ, સીઆરપીસી અને એવિડન્સ, એની અંદર એટલી બધી ખતરનાક જોગવાઈઓ મૂકી મૂકી દેવામાં આવી. એકસો પચાસ સાંસદોને ઘેર બેસાડી દેવામાં આવ્યા સસ્પેન્ડ કરીને. આ બધી બાબતોને હાઇલાઇટ કરીને એના માટે આંદોલન કરવાની જગ્યાએ ગુજરાતના કોંગ્રેસવાળાઓ દારૂની બંદીની મુક્તિની પાછળ પડી ગયા છે. જે માટે લડવાનું છે એ માટે લડવું નથી, ફોટો પડાવવા માટે ઢસડાવવું છે, પેલા ડબ્બામાં પૂરી દે એટલે કેમેરા બંધ કરીને પાછું કહી દેવું છે કે અમે આંદોલન કર્યા, એ રીતના ના થાય, જેલમાં જવું પડે. એકલા જિગ્નેશ મેવાણી શું કરશે? નહીં થાય એમના. એકલા કનૈયા કુમાર શું કરશે? ભાજપ સરકારે લીધેલા આ નિર્ણયને એવા વક્તવ્ય સાથે ડિબેટની અંદર જે પ્રવક્તાઓ છે ને, હું કોંગ્રેસના પ્રવક્તાઓને ડોબા પ્રવક્તાઓ કહું છું, ડોબા ડોબા ડોબા, વિચારે વગર ઠોકી બેસાડવાનું. એટલું બોલો કે ગુજરાતની જનતા જો આ નિર્ણયને આવકારતી હોય તો અમે એની સાથે છીએ. ગુજરાતની જનતાના સાથે રહેવું નથી, પોતાનો મત આ ના થવું જોઈએ. ત્યારે અરે ગુજરાતની જનતાના મનમાં શું છે એ તો જુઓ. હું પોતે નથી પીતો, મારા ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ દારૂ પીતું નથી. અમે પ્યોર વેજીટેરિયન અને દારૂના સખત વિરોધી છીએ. પણ નેવું ટકા પીવે છે એનું શું કરવું? તમે એમને કેમ ના રોકશો? એ તો ખુશખુશાલ થઈ ગયા છે. એમને એમને ખુદને ખબર નથી કે અત્યારે ગાંધીનગરની અંદર એક પેગ એ પંદરસોનો બે હજારનો પડવાનો છે, પણ તોય ખુશ છે. ધીમે ધીમે છૂટી થવાની છે, એમને આશા છે એવી. વોટ માગવા તો નહીં આપે તમને વોટ કોંગ્રેસવાળા મિત્રો. એટલે એવું બોલો કે અમે ગુજરાતની જનતાની સાથે છીએ. બીજું કે એવું ના કહેશો કે ગુજરાત જન ગુજરાતના યુવાનને તમે અવિવેકી સાબિત કરો છો આવી રીતે તો. એટલે આ દારૂની છુટ્ટી કરી દેશે તો ગુજરાતનો યુવાન અને ગુજરાતનો નાગરિક એ અવિવેકી બની અને ગમે તેટલું પીન નાગાઈ કરશે, એવું તમે કહેવા માંગો છો?
તમને દિલ્હી દિલ્હી પંજાબ, રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, અરે જ્યાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે વિશ્વનું મોટું, એ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, આ બધા રાજ્યોની અંદર મહાકાળનું મધ્યપ્રદેશ, ત્યાંના નાગરિક ઉપર તમને ભરોસો છે અને કે ગુજરાતના નાગરિક ઉપર ભરોસો નથી, એ પીન છાકટો બની જશે એવું તમે કહેવા માંગો છો. આમ કરીને તો તમે ગુજરાતીઓનું અપમાન કરો છો અને ભાજપ સરકાર તમારું આ લપકી લે છે કે જો અમને ગુજરાતીઓ ઉપર વિશ્વાસ નથી. તમે સાચી વાત કહો છો તો તમારી વાતને અવળી પાટે લઈ જશે. તો ટૂંકની અંદર ચૂપ થઈ જાઓ, આ મુદ્દા ઉપર ચૂપ થઈ જાઓ કોંગ્રેસીઓ. જો તમારે બે ત્રણ સીટ ગુજરાતમાંથી કાઢવી હોય તો તમારી શક્યતા છે બે ત્રણ સીટ કાઢવાની ગુજરાતની અંદરથી. સારા સારા ઉમેદવારો તમે પસંદ કરશો તો બે ત્રણ સીટ તમારી નીકળી શકે એમ છે. અને તમે તો, અમે તો એક સામાન્ય અભણ માણસો જેવા, અભણ કારણ કે અમને અભણ જ કહો છો તમે, કારણ કે ભણેલા ગણેલાને એ લોકોની તો તમારે જરૂર નથી, કોંગ્રેસવાળાની જરૂર નથી. આ શક્તિસિંહ બાપુ છે એને સીટ આપો, જિગ્નેશ મેવાણીને સીટ આપો, આ આપણા જગદીશ ઠાકોર સાહેબ છે એવી આદિવાસી બેલ્ટની અંદર છે, પણ અત્યારે ઘણા બધા મુદ્દાઓ છે ચૈતર વસાવાનો, એ મુદ્દાઓ પકડવા નથી જ્યાં તમારી જીતવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઊંધા પાટે જવું છે તમારે, તમને ઊંધા પાટે ચઢાવવા માટે જ આ પેતરા છે. એટલા માટે હું ભાજપના આ નિર્ણયને આવકારું છું. પણ અફસોસની વાત એ છે કે પાછલા બારણેથી ગાંધીજી ગાંધીનગરનું નામ giftcity કરી દીધું. અફસોસની વાત એ છે કે એકસો પચાસ સાંસદોનું સભ્ય સસ્પેન્ડ કરી દીધા. અફસોસની વાત એ છે કે આ ત્રણે ત્રણ કાયદાઓ દૂર કરી રાજદ્રોહ કાઢીને દેશદ્રોહ કર્યો, પણ એની અંદર શબ્દાવલી એટલી બધી ખતરનાક મૂકી દેવામાં આવી. બ્રોડકાસ્ટ બિલ આવી રહ્યું છે, દૂરસંચારનું બિલ આવી રહ્યું છે, એની અંદર ગંભીર બધી જોગવાઈઓ છે કે જે સામાન્ય માણસ લોકશાહીને ખતમ કરનારી જોગવાઈઓ છે. એ સમજાવો ને લોકોને જઈને. મેં મારો અગાઉનો એક વિડીયો આ ત્રણ કાયદાઓનો અમલ કેટલો સંભવિત ને કેટલો અસંભવ છે, કેટલી તકલીફો છે એના માટે મૂક્યો છે. એ મિત્રો એકવાર એ વિડીયો મારો જોજો તો ખબર પડશે કે આ સરકાર તમારા અધિકારો વિશે શું વિચારી રહી છે.
હું એના વિરોધમાં છું, ભાજપના એ કૃત્યના વિરોધમાં છું કે આવનારા આ કાયદા એ જાહેર જનતા માટે ખૂબ જ ઘાતક અને નુકસાનકારક છે. એમની બોલવાની આઝાદી ઉપર તરાપ મારનારા છે, એમની અભિવ્યક્તિની આઝાદી ઉપર તરાપ મારનારા છે, લોકતંત્ર ઉપર તરાપ મારનારા છે. પણ સામાન્ય માણસનું ધ્યાન ભટકાવવા માટે આ સરકાર આવા આવા નિર્ણયો લેતી રહે છે અને એનું ફળ એમને સકારાત્મક મળતું રહે છે. એ એમની આવડત છે, એની અંદર હું કંઈ કહી શકું નહીં. પણ આ બધા મુદ્દાઓ ઉઠાની જગ્યાએ કોંગ્રેસ આંખો મીચીને અત્યારે આ દારૂ બંધીની અંદર જે હળવાશ આપી એની પાછળ પડી ગઈ છે. એટલે કોંગ્રેસ મોવડી મંડળને મારી વિનંતી છે કે તમને મેં ડોબા તમારા પ્રવક્તાને કહ્યા એ બદલ મને માફ કરજો, પણ જે બ્રીફિંગ કરવામાં આવે છે એમને એ બ્રીફિંગની પાછળ વિચાર કરવામાં આવતો નથી, માત્ર વિરોધ કરવા માટે વિરોધ કરવામાં આવે છે. જનમાનસને પારખ પારખીને વિરોધ કરવામાં નથી આવતો. ચૂંટણી જીતવી અગત્યની છે, જીત્યા પછી તમે કરજો ને આમાં સુધારા, પાછી લાવી દેજો દારૂબંધી, જેમ બિહારમાં કર્યું એમ. પણ અત્યારે તમે વિરોધ કરીને તમારા પગ ઉપર જાતે કુહાડો મારી રહ્યા છો. અને મારી ગુજરાતની જનતાની વાત કરું તો મારી નેવું ટકાની ગુજરાતની જનતા ખુશ છે. જો મારી નેવું ટકા ગુજરાતની જનતા ખુશ હોય તો હું શું મકામ ના ખુશ હોય? મને તો કોઈ ફેર પડવાનો નથી, હું પીતો નથી, પીવાનો નથી, તો મને તો કોઈ ફેર પડવાનો નથી. તો મારી ખુશી ના ખુશીનો ક્યાં પ્રશ્ન છે? આપણા અલ્પેશભાઈ ઠાકોરે ના વક્તવ્ય જુઓ, એક વખતે રેડ પાડતા હતા, અત્યારે શું કહે છે તમે બધા જાણો છો. એટલે આ વિડીયો થોડો લાંબો થયો મિત્રો, પણ આ વિડીયો બનાવવાનું કારણ એ હતું કે આ નિર્ણયો પાછળની માનસિકતા સમજો. કોંગ્રેસવાળા તમે વિચારો, ભાજપવાળા તમે વિચારો. બેને મેં એક એક સલાહ આપી કે ભાજપ જો આની પર આગળ વધશે તો પચીસે પચીસ સીટ જીતશે, અને કોંગ્રેસ જો આ દારૂ બંધી હળવી કરવાના નિર્ણયનો વિરોધ કરશે તો એ એક પણ સીટ નહીં જીતી શકે. એટલે બંને પક્ષોએ આગળ કેવી રીતના વધવું એ પોતપોતાના સ્ટ્રેટેજી મુજબ અવલંબે છે, એની ઉપર તો આપણાથી કશું કહેવાય નહીં. એટલે મિત્રો, જો ભાજપ સરકાર આની ઉપર આગળ વધે તો સંયમિત બની વિવેકપૂર્ણ રીતે એ હળવાશનો લાભ લો, આનંદ કરો.
ઉમંગથી રહો, પણ અતિરેક ના કરશો. તમારા પરિવારને નુકસાન જાય, તમારી આર્થિક પરિસ્થિતિ કથળે, તમારું સ્વાસ્થ્ય ખરાબ થાય એવા કોઈ પણ પ્રકારના નિર્ણયો લઈ વ્યસનની અંદર ના ભરમાશો, અને તો જ તમારા આવનારી પેઢીનું કલ્યાણ થશે. અને તમે બધા વિવેકપૂર્ણ છો ગુજરાતીઓ, એ હું જાણું છું. એટલે તમે આવનારા સમયની અંદર વિવેકપૂર્ણ નિર્ણય જ લેશો એવી અપેક્ષા સાથે આજનો વીડિયો પૂરો કરું છું. જય ભારત, જય હિન્દ.